મોરબી મહાનગરપાલિકા દ્વારા લીલાપર ચોકડી પાસે સરકારી જમીન ઉપરના પંદર જેટલા દબાણો દૂર કરવામાં આવ્યા. મોરબી મહાનગરપાલિકા દ્વારા લીલાપર ચોકડી પાસે રોડ સરકારી જમીન ઉપરના પંદર જેટલા દબાણો દૂર કરવામાં આવ્યા છે, જેમાં પાંચ જેટલી બાકી દુકાનો અને કેબિનો, રેકડીઓ સહિત પંદરથી વધુ દબાણ દૂર કરવામાં આવ્યા છે. આ બાબતે વાત કરીએ તો મહાનગરપાલિકા દ્વારા દર બુધવારે કોઈને કોઈ રોડ ઉપર રોડના દબાણો દૂર કરવાની કામગીરી થતી હોય છે. તેના ભાગરૂપે આજે લીલાપર ગામ પાસેની ચોકડી પાસે આજુબાજુમાં કેટલીક કાચી પાકી દુકાનો હતી, તે તમામ દુકાનો અને લારી ગલ્લાઓનું ડિમોલેશન કરી નાખવામાં આવ્યું છે. તો મહાનગરપાલિકાની આ ટીમ ત્યાં પહોંચી ત્યારે તેને જોઈને કેટલાક લોકોએ સ્વેચ્છાએ દબાણ હટાવી લીધા હતા. આ દબાણ હટાવવામાં કમિશનર ખરેની સૂચના સાથે ડેપ્યુટી કમિશનર સોની તેમજ દબાણ હટાવ વિભાગમાંથી મેડમ મોરડિયા, હિતેશભાઈ રવેશિયા તેમજ ટાઉન પ્લાનિંગમાંથી શુભમ પટેલ, ફિયાઝ મકવાણા સહિત મહાનગરપાલિકાના કર્મચારીઓ હિટાચી ટ્રેક્ટર વાહનો લઈને પહોંચ્યા હતા અને ત્યાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. Report by Shrikant Patel, Morbi.
Lilapar road જે અ, મોરબી શહેરથી લઈને લીલાપર ગામ સુધીનો રોડ છે, એમાં અ, ગયા બે વીક પહેલા અમે અ, અ, કાર્યવાહી કરેલી હતી. એના કન્ટિન્યુએશનમાં આજે લીલાપર ગામ સુધી અ, કેનલ અને રોડ વચ્ચેનો દબાણના દબાણો હતા, જે દૂર કરવામાં આવ્યા છે અને અહીંયા અ, આ દબાણોના કારણે ટ્રાફિકના પ્રોબ્લેમ્સ પણ થતા હતા, તો આ જગ્યા ખુલ્લી કરવામાં આવી છે અને જગ્યા ખુલ્લી રહે એના માટે પણ આગળ પ્રયત્ન કરવામાં આવશે.